બોલીએ અર્ધાપર વાળા મામાની, બોલીએ તરસાઈ વાળા મામાની, બોલીએ બાલવા વાળા મામાની, બોલીએ વડલી વાળા મામાની. કોરટને ગીરતાર. તાલીઓ બધાય વગાડજો ભાઈ. સમરટ તું સરકાર અમારું, તું છો માને બા. એ હા મામા મામા મામા. એ મામા તો હુકમના હકદાર, મામા કોરટને ગીરતાર. સમરટ તું સરકાર અમારું, તું છો માને બા. આ મામા મામા મામા. એ મનવું ને મળવા કે કોઈ આડા ઓડા મારતા, છોરું ને સંતાપે મામા માર્ગ રોકી રાખતા. મામા પડમાં પહોંચી જાય, મામા તો પડમાં પહોંચી જાય, મામા તારે એવું થાય. સમરટ તું સરકાર અમારું, તું છો માને બા. એ હા મામા મામા મામા. મને લઈ જા, મને લઈ જા, મને લઈ જા, લઈ જા, લઈ જા, મારા મામા રે ની મોજ, મારા મામા રે દેવની મોજ, મામા રે દેવ, મામા રે દેવ, તરસાય વાળા દર્શન દેવાયા, તરસાય વાળા દર્શન દેવાયા. મજરો લેજો, મજરો લેજો, મજરો લેજો ગીગણી રે રોડમાં. મામા દર્શન દેવા આવ્યા, મામા દર્શન દેવા આવ્યા કે પધરો લ્યો ને માણેક ચોકમાં. મોજીલા મામા આવ્યા, મારા મોજીલા મામા આવ્યા, મારા મોજીલા રે મામા, મોજીલા મામા, મોજીલા મામા દર્શન દેવા આવજો, મોજીલા મામા દર્શન દેવા.
આ લઈ લ્યો આ.
વાલા વાલા લાગે મામના, એ વાલા વાલા લાગે મામા, અમના નામ અમને બહુ પ્યારા લાગે. વાલા વાલા લાગે અમને પ્યારા લાગે રે, મારા મામા દેવના નામ અમને વાલા લાગે રે. અરે વાલા વાલા લાગે અમને બહુ પ્યારા લાગે, મારા મામા દેવના નામ, આ નામ અમને વાલા લાગે રે, મારા મામા દેવના નામ અમને વાલા લાગે રે. રંગે રમો દાદા, રંગે રમો, મોજીલા મામા મારા રંગે રમો. રમે રમો મામા મોગે રમો, રંગે રમો દાદા, રંગે રમો. પિસ્તોલ વાલે મામા ને પિસ્તોલ વાલે, ગાંજાના લેરી મામા ગાંજાના લેરી. એ રમવા આવો મામા, રમવા આવો, રમવા આવો મામા, રમવા આવો, મોજીલા મામા મારા રમવા આવો.
એ દેવાલ મે તુલે મામા લખજે તારા હાથે. એ મેં તો છોડી દીધું જીવન મામાની રે માથે.
લઈ લે તો.
એ દેવાલ મે તુલે મામા લખજે તારા હાથે. મેં તો છોડી દીધું જીવન મામાની રે માથે. એનો ધારા મામા દર્શન દેવાયા જો. વેલાના ગામે આવી મામા પનઘટને પૂજાય જો. જોજે દાદા, જોજે મામા મોડું ના થાય. અમે જોશું મામા લખજે તારા હાથે. મેં તો છોડી દીધું જીવન મામા માથે.
દાદાના શરણે દુખિયા આવે, દુખિયાના દાદા દુઃખ ભાંગે.
દાદાના શરણે દુખિયા આવે, દુખિયા આવીને શીશે નમાવે.
દાદા દુખિયાના દુખડા ભાંગે, દાદા ભાંગે દાદા. વેલણ વાળા મામા તારો કરુણાનો નહીં પાર.
દાદાના શરણે દુખિયા આવે, દુખિયા આવીને શીશે નમાવે. દાદાના શરણે દુખિયા આવે, દુખિયા આવીને શીશે નમાવે.
એ હાથિયારી પાઘડીને હાથમાં છે ગેડીઓ, પગમાં મોજલડી શોભે દાદા.
ગીગણી વાળા મામા રે દેવ, ગીગણી વાળા મામા રે દેવ, દર્શન દેજો રે મામા, તારો કરુણાનો ને પાર.
એ દાદા રસાઈ વાળા મામા રે દેવ, રસાઈ વાળા મામા રે દેવ, દર્શન દેજો રે મામા, તારો કરુણાનો નહીં પાર.
એ 131 ડેલા લઈને બેઠો હું. એ માતે મામો છો એ. હો એ જોહાઈ જોગણીનો વીર છો. એ વીડિયાથી આવ્યો. એ હા, વીડી વાળો હો. અને ખાવા મજામાં ફોટ પડવા જાવ એ તો મારા ધડાને કલંક લાગે હો. હા.
હા મામા, હા હા, મારી મોદીની સરકાર. હા, એ આટિયાની પાંગડી, હાથમાં લાકડી, પગમાં મોજલડી શોભે દાદા. એ કરસાઈ વાળા મામા રે દેવ, કરસાઈ વાળા મામા રે દેવ, દર્શન દેજો રે મામા, તારો કરુણાનો ને પાર.
એ મારા વાળામાં મામા દેવ તમે રંગે રમવા આવો ને,
મારા વાળામાં મામા દેવ, તમે રંગે રમવા આવો ને
રંગે રમવા આવો ને, તમે દુખિયાના દુખડા ભાગો ને. એ મારા વાળામાં, એ મારા વાળામાં મામા દેવ તમે રંગે રમવા આવો ને.
એ મારા વાળામાં મામા દેવ, તમે રંગે રમવા આવો ને.
તારે શરણે દુખિયા આવે, દુખિયાના દાદા દુઃખ ભાંગે.
એ તારા રે શરણે દુખિયા આવે, દુખિયાના દુઃખ ભાંગે મામા. ગલી વાળા મામા રે દેવ, બોલીએ મામા દેવની.